જય જલારામ, જય રઘુવંશ. ગઈકાલે સોશિયલ મીડિયાના માધ્યમથી સ્વામિનારાયણ સંપ્રદાયના અજ્ઞાન સ્વામી, આપણે જ્ઞાની એટલા માટે ન કહી શકીએ કે એને અજ્ઞાનતાપૂર્વક પોતાનું અજ્ઞાન પીરસ્યું છે લોકોને, જેના કારણે જલારામ ભક્તોમાં ખૂબ નારાજગી થઈ છે. આજથી બે દિવસ સુધી વીરપુર પણ બંધ છે. અન્ય ગામોમાં, અન્ય જિલ્લાઓમાં પણ વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે, અનેક ગામો બંધ થઈ રહ્યા છે. જેના અનુસંધાને આજે રાત્રે સાડા નવ વાગ્યે નવા જલારામ મંદિર ખાતે જૂના જલારામ મંદિર અને નવા જલારામ મંદિરની સંયુક્ત મિટિંગનું આયોજન કર્યું છે, જેમાં પોરબંદરના તમામ જલારામ ભક્તો, અન્ય સમાજના ભક્તો, જુદી જુદી જ્ઞાતિઓ તમામ આ મિટિંગમાં ખાસ હાજરી આપે. સાડા નવ વાગે નવા જલારામ મંદિરે આ મિટિંગમાં સૌ પધારે અને આગળની રણનીતિ શું નક્કી કરવી અને સ્વામી જ્યાં સુધી વીરપુર મંદિરે આવી અને માફી ન માગે, માથું ન ટેકાવે અને ઇતિહાસ શું છે એની સ્પષ્ટતા ન કરે ત્યાં સુધી આવા વિરોધ પ્રદર્શનોના આયોજન માટે આ એક મિટિંગનું આયોજન કર્યું છે. તો આપ સૌ આ મિટિંગમાં ખાસ હાજરી આપો એવી અમારી અપીલ છે.